નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ પલાણી જયંતિ છે. આપણે Ramcides CropScience Pvt. Ltd. વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે અત્યારે મહિકા ગામના પાંચાભાઈ જે ફાર્મર છે, બરોબર, તેમની વાડીએ મગફળીના ફિલ્ડ ઉપર આવેલા છે કે જેમને મગફળીના ફિલ્ડની અંદર જે આપણે રામસાઇડ કંપનીનું ઓલવિન વંડર પ્લસનો ઉપયોગ કરેલો છે માંડવીની અંદર. તો ઓલવિન વંડર પ્લસથી પાંચાભાઈને જે માંડવીમાં રિઝલ્ટ મળ્યું છે, તો એમના જે આડોશી પાડોશીના જે મિત્રો છે, ખેડૂત મિત્રો, એ રિઝલ્ટ જોવા આવ્યા છે, બરોબર. એટલે આપણે એ જે બીજા લોકો જોવા આવ્યા છે ખેડૂત મિત્રો, એના મોઢેથી સાંભળશું કે એમને શું ડિફરન્ટ દેખાય છે આમાં. આપનું નામ?
શૈલેષભાઈ. મેં પાચાભાઈની વાડીએ આ પ્લોટિંગ જોવા આવ્યા છીએ. આ લાલ પેકેટ એને વાપર્યા છે અને સફેદ મૂળનો વિકાસ બહુ સારો છે, ગ્રોથ ને ઉપર મૂળિયા બધી સારા એવા લાગી ગયા છે અને માંડવીનો કલર એ પીળાશ જરીએ બતાવતી નથી, હાવ કાળી. આટલા વરસાદની હિસાબે રિઝલ્ટ એનું બહુ સારું છે આ વાપરવાનું. આ એને વાપર્યું છે 6 વીઘા મગફળીની અંદર. અને
આપણે આમાં મૂળ જોઈ શકશો તમે, આમાં બધાય તમે લાગત જોશો ને, બરોબર, એ સફેદ મૂળ જે છે, સફેદ મૂળ બધે ઉપર આવી ગયા છે.
તમે એના
આ તમે નજર કરો અહીંયા છે, બરોબર. અને જે છોડ છે ને એ નીચેથી જ એકદમ ડાળી અને બધી રીતે કમ્પ્લીટ છે. તો આ તમારું કહેવાનું શું થાય છે કે આપણે બીજા ખેડૂત મિત્રોને શું સલાહ આપી શકીએ કે આ વપરાય કે ન વપરાય?
ના, આ વાપરવામાં સારું, આનું રિઝલ્ટ બહુ સારું આવે છે, વપરાય.
Okay, thank you.